નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા છે બીએ બીકોમ સેમેસ્ટર પાંચ અને છ તથા એમએ એમકોમ સેમેસ્ટર ત્રણ અને ચાર જે એક્સટર્નલ એટલે કે બાહ્ય પરીક્ષાર્થીઓ હોય, એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર હાલમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, જેમાં ઘર બેઠા તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો, પરીક્ષાની ફી કોને કેટલી ભરવાની થશે, ફોર્મ અને પરીક્ષા તારીખ કઈ રહેશે, એટલે કે ફોર્મ કઈ તારીખે ભરવું તો કઈ તારીખે પરીક્ષા આવશે અને મોબાઈલથી તમે ઘર બેઠા કેવી રીતે ફોર્મ ભરી શકશો જેવી તમામ માહિતી છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રો બીએ બીકોમ સેમેસ્ટર પાંચ છ અને એમએ એમકોમ સેમેસ્ટર ત્રણ ચાર જે મિત્રોને ફોર્મ ભરવાના હોય એવા મિત્રો ઘર બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકે. અને એ પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને Subscribe કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે પરિપત્ર મુજબ માહિતી મેળવીએ. બીએ તથા બીકોમ સેમેસ્ટર પાંચ છ તથા એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તેમજ એમકોમ છે, જે સેમેસ્ટર ત્રણ અને ચાર રિપીટર બાહ્ય વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓને સપ્લિમેન્ટરી ફોર્મની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. એટલે કે saurashtra university દ્વારા સંભવિત જુલાઈ બે હજાર ચોવીસમાં લેવાનાર બીએ તથા બીકોમ સેમેસ્ટર પાંચ છ તેમજ એમએ ઓલ છે, એજ્યુકેશન છે અને ગાંધીયન છે તેમજ એમકોમમાં જે સેમેસ્ટર ત્રણ અને ચારમાં જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાના હોય અને રિપીટર વિદ્યાર્થી મિત્રો એટલે કે સપ્લિમેન્ટરી ફોર્મ માટેની જાહેરાત આપવામાં આવેલી છે. જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન બીએ બીકોમ માટે બે હજાર સત્તર અઢારથી થયેલું હોય અને એમએ તથા એમકોમની અંદર બે હજાર અઢાર ઓગણીસ પછી થયેલું હોય એવા વિદ્યાર્થી મિત્રોને જ ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે, જેના માટેની વેબસાઇટ અહીંયા દર્શાવેલી છે external dot Saurashtra university dot co dot in. આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું એની આપણે આગળ માહિતી મેળવવાના છીએ. અત્યારે આપણે જોઈએ પરીક્ષા ફી અને તારીખ અંગે. તો કે બીએ તથા બીકોમ સેમેસ્ટર પાંચ છ ના વિદ્યાર્થી હોય એવા મિત્રોને પરીક્ષા ફી નવસો ને પંચ્યાસી રૂપિયા રહેશે અને એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તેમજ એમકોમ છે જે સેમેસ્ટર ત્રણ અને ચારની અંદર હોય એવા વિદ્યાર્થી મિત્રોને તેરસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. જેમાં ઓનલાઈન ફોર્મ અને ફી ભરવાની તારીખ અંગે વાત કરીએ તો કે એકવીસ જૂન બે હજાર ચોવીસથી અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં છે મિત્રો તમારે મોડામાં મોડા રાત્રિના બાર વાગ્યા સુધીમાં ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે. ફોર્મ તમારે કેવી રીતે ભરવું એની માહિતી જોઈએ તો તમારે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે વેબસાઇટ આપી એ ખોલશો એટલે આ રીતની સ્ક્રીન દેખાય છે. એમાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. જે યુનિવર્સિટી દ્વારા તમે પહેલા સેમેસ્ટરમાં ફોર્મ ભર્યું હોય ત્યારે તમને યુનિવર્સિટી દ્વારા છે એક આઈડી અને પાસવર્ડ આપવામાં આવેલું હોય છે, એ તમારે એન્ટર કરી લોગિન here ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન here ઉપર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન દેખાય છે. એમાં એક્ઝામિનેશન ફોર્મ ફિલઅપ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે આ રીતે ઓપન થશે. એમાં તમારે I agree આપવાનું અને સબ્જેક્ટની અંદર ક્લોઝ આપી દેવાનું. ત્યારબાદ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા છે, એમાં તમારે એમએ ની અંદર હોય તો એમએ સેમેસ્ટર ટુ ઓટોમેટિક આવી જશે, બીએ ની અંદર હોય તો બીએ સેમેસ્ટર ટુ ઓટોમેટિક આવી જશે. એવી રીતે જો તમારે સેમેસ્ટર ટુ ની પરીક્ષા બાકી હશે તો ઓટોમેટિક આવી જશે.
એ તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ છે પરીક્ષા સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે. જે તમને નજીક પડતું હોય એ સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે. અત્યારે આ ફોર્મ છે મિત્રો રિપીટર માટેનું છે, એટલે ઓટોમેટિક સબ્જેક્ટ આવી જશે અને તમે જો ફ્રેશ હશો તો તમારે સબ્જેક્ટ સિલેક્ટ કરવાના રહેશે. એમાંથી જે તમને પસંદગીનો સબ્જેક્ટ હોય એ તમારે સિલેક્ટ કરી અને વેલિડ એન્ડ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતનો સક્સેસનો મેસેજ આવી જશે. એમાં તમારે ઓકે આપી દેવાનું અને પે નાવ ઉપર ક્લિક કરી તમારે ફી ભરવાની રહેશે. જે ફી છે મિત્રો, તમે credit card, debit card, net banking, wallet અને યુપીઆઈ દ્વારા તમે ફી ભરી શકશો. ફી ભરાઈ જાય ત્યારબાદ તમારે ફોર્મની પીડીએફ ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કાઢી અને સાચવીને રાખવાની રહેશે. તો આવી રીતે છે મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ વિડીયો છે વધુમાં વધુ શેર કરજો, જેથી કરી બીએ બીકોમ સેમેસ્ટર ચાર અને એમએ એમકોમ સેમેસ્ટર ટુની અંદર જે વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા આપવાની બાકી હોય એવા મિત્રો ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં પરીક્ષા ફોર્મ ભરી અને પરીક્ષા આપી શકે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.